આજે દિવાસાના પૂજાપાની તૈયારી કરી રહી છું હું. એમાં અબીલ, ગલાલ, કંકુ, ચોખા, પછી માતાજીને ચડાવવા માટે પંચામૃત, પછી માતાજીને ચડાવવા માટે ચુંદડી અને નાગલા, છૂટા ફૂલ, મકાઈ, ફ્રૂટ, પાંચ દિવેટવાળો દીવો આરતી માટે અને અગરબત્તી અને માચીસ, જળ ભરેલો લોટો તાંબાનો, આમાં થોડું ગંગાજળ મિક્સ કરવાનું. આવી રીતે દિવાસાના વ્રતની પૂજાનું સામગ્રી તૈયાર કરી નાખવાની. દિવાસાનો પૂજાપો તૈયાર. આપણે આજે પૂજામાં મકાઈ લીધી છે. જો આપણે ઘરે જુવારા વાવ્યા હોય મકાઈના તો એ જુવારા પણ લઈ જઈ શકીએ, અને જુવારા ન વાવ્યા હોય તો મકાઈ લઈ જવાની. અને જ્યાં પૂજા કરાવતા હોય ત્યાં તો હોય જ છે મકાઈના જુવારા.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.